નમસ્તે મિત્રો, કેમ છો તમે બધા? આજે હું તમને એક વસ્તુ વિશે પૂછવા માંગુ છું. એ વસ્તુ આપણા દરેકના ઘરના રસોડાની અંદર રહેલી છે અને એને આપણે એક સામાન્ય મસાલો ગણીએ છીએ. શું તમે જાણો છો કે તમારા રસોડાની અંદર રહેલી આ નાનકડી લીલી ઇલાયચી ખરેખર એક મોંઘી દવાનું કામ કરી શકે છે? આપણે બધા જમ્યા પછી ઇલાયચીને ખાઈએ છીએ, કારણ કે એ મોઢામાં સ્વાદ લાવે છે. જો તમે માત્ર પંદર દિવસ માટે ફક્ત એકથી બે ઇલાયચીને ખાવાનું શરૂ કરો છો, તો આ ઇલાયચી તમારા શરીરની અંદર એવા ફેરફારો લાવે છે જે તમે ક્યારેય વિચાર્યા નહીં હોય. હૃદયના ધબકારાથી લઈને પેટના ગેસ સુધી, વધતા વજનથી લઈને માનસિક તણાવ સુધી, આ એક નાનકડી ઇલાયચી બધું બદલી શકે છે. મિત્રો, ઇલાયચીને આયુર્વેદમાં એલા કહેવામાં આવે છે, પણ સૌથી પહેલાં આધુનિક વિજ્ઞાનની વાત કરીએ. ઇલાયચીમાં સિનિયોલ નામનું એક ખાસ તેલ હોય છે. આ તેલ એક કુદરતી એન્ટિસેપ્ટિક છે. જ્યારે તમે ઇલાયચી ખાઓ છો ત્યારે આ તેલ તમારા લાળ સાથે ભળીને તમારા પેટમાં જાય છે. ઇલાયચી માત્ર સ્વાદ નથી આપતી, એ આપણા શરીરમાં રહેલા ફ્રી રેડિકલ સામે લડે છે. ફ્રી રેડિકલ એક એવા કણો છે જે આપણા કોષોને નુકસાન પહોંચાડે છે અને આપણને સમય પહેલાં વૃદ્ધ બનાવે છે. ઇલાયચીમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ આ નુકસાનને બચાવે છે. એક રિસર્ચમાં તો એવું સાબિત થયું છે કે ઇલાયચીનું સેવન કરવાથી શરીરની અંદર એન્ટીઓક્સિડન્ટનું પ્રમાણ એંસી ટકા સુધી વધી શકે છે. આપણા ગુજરાતી ભોજનમાં આપણે ઘણીવાર વધુ પડતું તેલ અને મસાલાવાળું ખાવાનું ખાઈએ છીએ. ઇલાયચી આ ભારે ખોરાકને પચાવવામાં મદદ કરે છે. તે તમારા પેટમાં એવા એસિડ અને ઉત્સેચકોને ઉત્તેજિત કરે છે જે ખોરાકને ઝડપથી તોડે છે. એટલે જ જમ્યા પછી ઇલાયચી ખાવાની આપણી આ પરંપરા પાછળ ઘણું મોટું વિજ્ઞાન છુપાયેલું છે. હવે વાત કરીએ એ સમસ્યાની જે આપણામાંથી સાહીઠ ટકા લોકોને પરેશાન કરતી હોય છે, એ છે ગેસ, એસિડિટી અને પેટનું ફૂલવું. શું તમને પણ જમ્યા પછી પેટ ભારે લાગે છે? ઘણીવાર એવું લાગે છે કે પેટમાં હવા ભરાઈ ગઈ છે, જેને આપણે ગુજરાતી ભાષામાં વાયુ કહીએ છીએ. ઇલાયચી એક અદ્ભુત વાયુનાશક છે જે આંતરડાના સ્નાયુઓને આરામ આપે છે, જેથી ગેસ આસાનીથી બહાર નીકળી જાય છે. જો તમને વારંવાર છાતીમાં બળતરા થતી હોય તો ઇલાયચીની ઠંડક તમારા પિત્તને શાંત કરે છે, એસિડિટીને દૂર કરે છે. હવે એ ટોપિક વિશે વાત કરીએ જે તમારામાંથી ઘણા લોકો જાણવા માંગે છે, કઈ રીતે વજન ઘટાડવું? ઘણા લોકો એવું માને છે કે વજન ઘટાડવા માટે જીમમાં જવું ખૂબ જ જરૂરી છે, પણ સાચું વજન તમારા રસોડામાંથી જ ઘટે છે. ઇલાયચી તમારું મેટાબોલિઝમ એટલે કે ચયાપચયની ક્રિયાને વેગ આપે છે, સક્રિય બનાવે છે. ઇલાયચીની અંદર મેલાટોનિન નામનું તત્વ હોય છે. આ તત્વ શરીરની અંદર રહેલી એક્સ્ટ્રા ચરબીને, એક્સ્ટ્રા ફેટને બાળવામાં ખૂબ જ મદદ કરે છે. તે ખાસ કરીને પેટની આસપાસની ચરબીને ટાર્ગેટ કરે છે. ઇલાયચી શરીરને અંદરથી ડિટોક્સ કરે છે, શુદ્ધ કરે છે. જ્યારે શરીર અંદરથી ડિટોક્સ થાય છે, શરીરની અંદરનો ઝેરી કચરો દૂર થાય છે, ત્યારે તમારું વજન કુદરતી રીતે જ ઓછું થવા લાગે છે. જો તમે સવારે ખાલી પેટ ઇલાયચીના પાણીનું સેવન કરો છો અથવા ઇલાયચીના દાણાને ચાવી ચાવીને ખાઓ છો, તો એ આખા દિવસ માટે તમારા શરીરનું ફેટ બર્નિંગ એન્જિન ચાલુ કરી દે છે. મિત્રો, ચાલીસથી સાહીઠ વર્ષની ઉંમરમાં સૌથી મોટી ચિંતા હાર્ટ એટેકની હોય છે. આજે ઘરે ઘરે બ્લડ પ્રેશર અને હાર્ટ એટેકની સમસ્યા ખૂબ જ સામાન્ય થઈ ગઈ છે. ઇલાયચી તમારા હૃદય માટે એક કુદરતી રક્ષક છે. તેમાં રહેલું પોટેશિયમ લોહીના દબાણને નિયંત્રિત રાખે છે. મેડિકલ રિસર્ચ મુજબ ઇલાયચીનું સેવન લોહીની નળીઓને આરામ આપે છે, જેનાથી લોહીનું પરિભ્રમણ સુધરે છે. તે લોહીમાં રહેલા ખરાબ કોલેસ્ટ્રોલ અને ટ્રાઇગ્લિસરાઇડને ઘટાડવામાં પણ મદદ કરી શકે છે. જ્યારે લોહી શુદ્ધ હોય છે અને દબાણ નિયંત્રણમાં હોય, ત્યારે હાર્ટ એટેકનું જોખમ ખૂબ જ ઓછું થઈ જાય છે. જો તમે બ્લડ પ્રેશરની દવા લેતા હો તો આ ઉપાય તમારા ડૉક્ટરની સલાહ સાથે ચોક્કસ કરવો જોઈએ. તે કુદરતી રીતે તમારી રિકવરીમાં મદદ કરશે. શિયાળો હોય કે ચોમાસું, શરદી ઉધરસ આપણો પીછો છોડતા જ નથી. ખાસ કરીને જેમને સાઇનસ અને અસ્થમાની તકલીફ છે, એમના માટે ઇલાયચી એક અદ્ભુત દવા છે. નિયમિત ઇલાયચીનું સેવન કરવાથી ફેફસામાં રહેલો કફ ધીમે ધીમે ઓગળવા લાગે છે. ઇલાયચી લોહીના પરિભ્રમણને ફેફસા તરફ વધારે છે, જેથી શ્વાસ લેવામાં સરળતા રહે છે. જો તમને વારંવાર ગળામાં ખારાશ રહેતી હોય, શરદી થતી હોય, ખાંસી રહેતી હોય, તો તમારે ઇલાયચીની ચા બનાવીને પીવી જોઈએ. હવે એક એવો ફાયદો જે આપણે અનુભવીએ છીએ પણ એના વિશે વિચારતા નથી, એ છે માનસિક શાંતિ. ઇલાયચીની સુગંધ તમારા મગજમાં સેરોટોનિન એટલે કે હેપી હોર્મોનને વધારે છે. તે તમારા તણાવ અને ચિંતાને ઘટાડે છે. અને હા, મોઢાની દુર્ગંધ, આપણે એને દૂર કરવા માટે માઉથવોશ પાછળ પૈસા ખર્ચીએ છીએ, પણ ઇલાયચી એક કુદરતી એન્ટીબેક્ટેરિયલ છે. તે પેઢાના રોગો અને કેવિટી સામે લડે છે. તે ફક્ત મોઢાને તાજગી નથી આપતું, પરંતુ ઓરલ હેલ્થને સારી બનાવી રાખવામાં પણ ખૂબ જ હેલ્પ કરે છે. ચાલો હવે જોઈએ કે આ ઇલાયચીને ઉપયોગ કરવાની શ્રેષ્ઠ રીતો કઈ છે.
વજન ઓછું કરવા માટે ઇલાયચીનું પાણી. આ માટે રાત્રે તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે. એની અંદર તમારે બે ઇલાયચીને ફોલીને એના દાણાને પાણીની અંદર નાખી દેવાનું છે. આખી રાત માટે પલળવા રાખવાનું છે. સવારે તમારે આ પાણીને હલકું ગરમ કરી લેવાનું અને આ પાણીને તમારે ધીમે ધીમે પી લેવાનું છે. ઇલાયચીના દાણાને પણ તમારે સારી રીતે ચાવી ચાવીને ખાઈ લેવાના છે. સારી ઊંઘ અને હૃદય માટે ઇલાયચીનું દૂધ. આ માટે રાત્રે તમારે એક ગ્લાસ ગરમ દૂધ લેવાનું છે. એની અંદર તમારે ચપટી ઇલાયચી પાવડર નાખવાનો છે. સારી રીતે મિક્સ કરીને આ દૂધને ધીમે ધીમે પી લેવાનું છે. આ ઇલાયચીવાળું દૂધ તમારે પાચનને સારું બનાવે છે અને રાત્રે તમને ખૂબ જ સારી ઊંઘ પણ આવે છે. ઉધરસ અને શરદી માટે ઇલાયચીની ચા. આ માટે તમારે બે કપ પાણી લેવાનું છે. એને ગેસ ઉપર ઉકળવા મૂકવાનું છે. એની અંદર તમારે એક યા બે ઇલાયચીને ફોલીને એના દાણાને વાટીને નાખવાનું છે. એક નાનો ટુકડો આદુનો લેવાનો છે. થોડા તુલસીના ચારથી પાંચ પાન લેવાના છે. એક મરીને વાટીને નાખી દેવાનું છે. આ ઉકાળાને સારી રીતે તમારે પાંચ મિનિટ સુધી ઉકાળવાનું છે. જ્યારે પાણી એક કપ રહી જાય ત્યારે ગેસ બંધ કરીને આ ચાને તમારે ધીમે ધીમે પી લેવાનું છે. પાચન તંત્રને મજબૂત બનાવવા માટે તમારે ઇલાયચીને કેવી રીતે લેવી? આ માટે તમારે જમ્યા બાદ એક ઇલાયચી લઈ લેવી અને અડધી ચમચી વરિયાળી લેવાનું છે. આ બંનેને તમારે સારી રીતે ચાવી ચાવીને ખાઈ લેવાનું છે. જમ્યા બાદ ઇલાયચી અને વરિયાળી ખાવાથી તમારું પાચન તંત્ર મજબૂત બને છે, ગેસ, અપચો અને કબજિયાતની સમસ્યા દૂર થાય છે. હવે સૌથી મહત્ત્વની વાત કે ઇલાયચી તમારે કેવી લેવી? માર્કેટમાં તમને બે જાતની ઇલાયચી મળે છે. એક હલકા પીળા રંગની હોય છે અને એક ગ્રીન કલરની હોય છે. તમારે ડાર્ક ગ્રીન કલરની ઇલાયચી લેવી, જે દાણાથી ભરેલી હોય, જેની અંદર કાળા દાણા હોય, એ સારી રીતે પાકી ગયેલી ઇલાયચી હોય છે. તો આ ઇલાયચી તમારે લેવાની છે. હવે મિત્રો, યાદ રાખજો, કોઈ પણ વસ્તુનો અતિરેક તમને નુકસાન કરી શકે છે. દિવસમાં બેથી ત્રણ જ ઇલાયચી તમારા માટે ફાયદાકારક છે. એનાથી વધારે ઇલાયચીનું સેવન કરો છો તો તમને ફાયદા થવાની જગ્યાએ નુકસાન થઈ શકે છે. જો તમે પ્રેગ્નન્ટ વુમન છો તો તમારે ઇલાયચીને ન લેવી. જો તમને પથરીની સમસ્યા હોય તો ઇલાયચીનું વધારે સેવન ન કરવું. જો તમે બ્લડ થિનર એટલે કે લોહી પાતળું કરવાની દવા લઈ રહ્યા છો તો ઇલાયચીનું સેવન તમારે ડૉક્ટરની સલાહ પ્રમાણે જ કરવું. તો મિત્રો, આ હતી નાનકડી ઇલાયચીની મોટી વાતો.
આ પંદર દિવસનો ચેલેન્જ તમે ક્યારથી શરૂ કરો છો, કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો એને લાઇક કરજો અને તમારા વોટ્સએપ ગ્રુપમાં જરૂરથી શેર કરજો, જેથી આપણા જેવા ગુજરાતી ભાઈ બહેનો એનો પૂરેપૂરો લાભ લઈ શકે. અને હા, જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને એક વાત હંમેશા ધ્યાન રાખજો, તમારું સ્વાસ્થ્ય તમારી સાચી સંપત્તિ છે.